આવી છે અને આજે મોટા સમાચારથી બુલેટિનની શરૂઆત કરી છે. સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. બનાસ ડેરીની ચૂંટણીમાં શંકર ચૌધરીનો દબદબો યથાવત જોવા મળ્યો છે. નિયામક મંડળની ચૂંટણીમાં વધુ એક બેઠક બિનહરીફ થઈ ગઈ છે. કાંકરેજ બેઠક પર ભાજપ જોવા મળી રહી છે. Banaskantha માં બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીનો મામલો ગરમાયેલો છે. કાંકરેજ બેઠક પરથી સહકારી આગેવાન અણદા પટેલે ફોર્મ પરત ખેંચ્યું છે, એટલે ભાજપે હરીફ ઉમેદવાર બાબુ ચૌધરીને મેન્ડેટ આપતા ફોર્મ પરત ખેંચ્યું હતું અને 16માંથી હવે 14 બેઠકો બિનહરીફ થઈ ચૂકી છે. સૌથી મોટા સમાચાર, પાલનપુર બેઠક પરથી હરિભાઈ ચૌધરી અને દાંતા બેઠક પરથી 5 ઉમેદવારો હજુ પણ મેદાનમાં છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ડેરીમાં ડિરેક્ટર પણ હતો અને ડેરીના ડિરેક્ટર તરીકે મને મુહૂર્ત જ્યારે જોડાયું એટલે મુહૂર્ત પ્રમાણે મેં ફોર્મ ભર્યું હતું. પણ એક પક્ષના કાર્યકર્તા તરીકે જ્યારે પાર્ટી જે આદેશ આપશે એ શિરોમાન્ય ગણશું. એટલે પાર્ટીએ મારા હરીફ ઉમેદવાર જે હતા ભાઈ બાબુભાઈ, એમને પાર્ટી ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા છે એટલે એને ટિકિટ આપી છે કે મેન્ડેટ આપ્યો છે, એટલે હું મારું ફોર્મ પાછું ખેંચું છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ.
આજ મુદ્દે વધુ જાણકારી મેળવીશું સંવાદદાતા કમલેશ નાંભાણી પાસેથી. કમલેશ, વધુ એક બેઠક બિનહરીફ થઈ ગઈ છે, શું છે અપડેટ?
જી બિલકુલ, વાત કરવામાં આવે અંશી તો જે પ્રકારે બનાસ ડેરી નિયામકની ચૂંટણી જે જાહેર થઈ હતી ને ત્યારબાદ કહી શકાય કે અનેક ફોર્મ પણ ભરાયા હતા. ત્યારે શરૂઆતના બેજમાં જે 6 બેઠકો હતી તે બિનહરીફ થઈ છે, બાકીની જે બેઠકો ઉપર છે તે ફોર્મ ભરાયા હતા, પરંતુ એક બાદ એક જે ફોર્મ જયારે પરત ખેંચ્યા અને બિનહરીફ થઈ ત્યારે અત્યારે કહી શકાય કે બનાસ ડેરી નિયામક મંડળની જે બેઠક છે 15 બેઠકો જે બિનહરીફ થઈ છે, એટલે 16માંથી 15 બેઠકો છે તે બિનહરીફ થઈ છે. ત્યારે એક જે બેઠક છે, જે દાંતાની જે બેઠક છે તેના પર જે ચૂંટણી કહી શકાય કે લડાવવાની છે, ત્યારે ત્યાં આગળ કહી શકાય કે દાંતાની જે વર્તમાન ડિરેક્ટર છે દિલીપસિંહ બારડ અને અમૃતજી ઠાકોર સામ સામે ચૂંટણી લડશે. જે દિલીપસિંહ બારડ છે તે ભાજપના જ છે અને સામે અમૃતજી ઠાકોરને ભાજપે જ મેન્ડેટ આપ્યું છે. ત્યારે કહી શકાય કે ભાજપ સામે ભાજપનો જ જંગ થશે, એટલે કહી શકાય કે શંકરભાઈ ચૌધરીના પણ યથાર્થ પ્રયત્નો હતા કે જે આ ચૂંટણી છે તે બિનહરીફ, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે ચૂંટણી લડાય તેવું લાગી રહ્યું છે. જી માનસી.
જી કમલેશ, આભાર આપનો. મહત્વપૂર્ણ છે કે કાંકરેજ બેઠક પરથી અણદા પટેલે ફોર્મ પરત ખેંચ્યું છે અને અત્યાર સુધી કુલ 16માંથી 14 બેઠક બિનહરીફ થઈ ગઈ છે. દાંતા બેઠક પર હજુ પણ 5 ઉમેદવારો મેદાનમાં છે. જો કે કાંકરેજ બેઠક પર ભાજપના બાબુ ચૌધરી બિનહરીફ જાહેર થયા છે. બનાસ ડેરીની ચૂંટણીમાં હજુ પણ શંકર ચૌધરીનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે. નિયામક મંડળની ચૂંટણી યોજાવાની છે અને એ પહેલા જ વધુ એક બેઠક બિનહરીફ જાહેર થઈ ગઈ છે. કાંકરેજ બેઠક પર ભાજપના બાબુ ચૌધરી બિનહરીફ જાહેર થયા છે. કાંકરેજ બેઠક પરથી અણદા પટેલે ફોર્મ ભર્યું હતું, ફોર્મ પરત ખેંચી લીધું છે અણદા પટેલે.
અને જાણકારી છે અત્યાર સુધી કુલ 16માંથી 14 બેઠક બિનહરીફ થઈ ચૂકી છે. જોકે બીજી બાજુ વાત કરવામાં આવે દાંતા બેઠકની, તો દાંતા બેઠક પર હજુ પણ 5 ઉમેદવારો મેદાનમાં છે. તો અત્યાર સુધીમાં કુલ 16માંથી 15 બેઠકો બિનહરીફ થઈ ચૂકી છે અને કાંકરેજ બેઠક પરથી પણ અત્યારે ઉમેદવાર બિનહરીફ થયા છે. ભાજપના ઉમેદવાર બાબુ ચૌધરી કાંકરેજ બેઠક પરથી બિનહરીફ જાહેર થયા છે, કારણ કે કાંકરેજ બેઠક પરથી અણદા પટેલે ફોર્મ પરત ખેંચી લીધું છે, એટલે બાબુ ચૌધરી હવે બિનહરીફ થઈ ગયા છે અને વધુ એકવાર દબદબો જોવા મળી રહ્યો છે. શંકર ચૌધરીનો દબદબો અહીં દેખાઈ આવે છે. આજ મુદ્દે વાત કરીશું, ન્યૂઝરૂમથી અમારા આસિસ્ટન્ટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, બનાસ ડેરીની ચૂંટણી રસપ્રદ તો છે, સાથે સાથે શંકર ચૌધરીનો દબદબો હજુ પણ જોવા મળી રહ્યો છે.
માનસી, એશિયાની સૌથી મોટી સહકારી સંસ્થા એટલે બનાસ ડેરી, અને બનાસ ડેરીની ચૂંટણી જાહેર થઈ ત્યારથી એવું લાગતું હતું કે ભાજપ સામે ભાજપ મેન્ડેટની પારાયણ થશે, પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય અને ભાજપના એક દિગ્ગજ અગ્રણી અને સહકારી નેતા શંકરભાઈ ચૌધરીનો દબદબો યથાવત રહ્યો છે. 16માંથી 15 બેઠકો બિનહરીફ થવા જવાય છે. સૌથી મહત્વની વાત એ છે કે હરિભાઈ ચૌધરી હોય કે અણદાભાઈ પટેલ હોય, આ બધાએ ફોર્મ પરત ખેંચી લીધા છે. 2 દિવસ પહેલાનું ચિત્ર એવું હતું કે કદાચ મેન્ડેટ અપાશે, પછી આમાં આમના મોરે મોરો જેવું થશે અને ભાજપમાં જ અંદરો અંદર સામસામે યુદ્ધ થશે અને સહકારી ક્ષેત્રની આ ચૂંટણી ફરીથી જેને કહી શકાય એક નિર્ણાયક સાબિત થશે. પરંતુ જેને કહેવાય કે શંકરભાઈ ચૌધરીનો દબદબો યથાવત રહ્યો છે. પ્રદેશ કક્ષાએથી જે મેન્ડેટ આવ્યા એ મેન્ડેટ પણ જેને કહી શકાય માન્ય રહ્યા છે અને એ મુજબ અત્યારે 16માંથી 15 બેઠકો બિનહરીફ થવા આવી છે. એકમાત્ર દાતા બેઠક ઉપર હજી 5 ઉમેદવારો છે, એટલે તે બેઠકમાં ચૂંટણી નિશ્ચિત છે. પરંતુ ચૂંટણી પૂર્વે એટલે બિનહરીફ થવું સહકારી ક્ષેત્રે એ બહુ મહત્વની વાત છે, કારણ કે વિપક્ષ ભૂલી જાઓ, કોંગ્રેસ ભૂલી જાઓ, પરંતુ જેને કહેવાય ભાજપની સામે ભાજપ, એ આખો જે નિર્ણાયક વાત હતી એ અત્યારે પૂર્ણ થઈ છે અને શંકરભાઈ ચૌધરીનો દબદબો યથાવત રહ્યો છે. બનાસ ડેરી એશિયાની સૌથી મોટી છે, જે કંઈ ગણી શકાય એવી સહકારી સંસ્થા છે અને વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી અને Banaskantha ભાજપ અને પ્રદેશ કમલમ માટે પણ આજે રાહતના સમાચાર અને આનંદના સમાચાર કહી શકાય કે બિનહરીફ 15 બેઠકો આવી છે. જી માનસી.
જી ધર્મેશ, આભાર આપનો. એટલે બિનહરીફ 15 બેઠકો થઈ ગઈ છે, એ ભાજપ માટે પણ અત્યારે આનંદના સમાચાર સામે આવી રહ્યા છે. જોકે શંકર ચૌધરીનો દબદબો ચોક્કસપણે અહીં યથાવત જોવા મળી રહ્યો છે. એશિયાની સૌથી મોટી સહકારી ચૂંટણી કહી શકાય એ બનાસ ડેરીની આ ચૂંટણી, જેમાં શંકર ચૌધરીનો દબદબો જોવા મળી રહ્યો છે. નિયામક મંડળની ચૂંટણીમાં જે ભાજપ વર્સેસ ભાજપની વાતો હતી એને લઈને હવે વધુ એક બેઠક બિનહરીફ થઈ ગઈ છે અને ભાજપ માટે જ આ એક અંદરો અંદર સારી વાત કહી શકાય. કાંકરેજ બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ થઈ ગયા છે. હવે આપને એ પણ કહી દઈએ કે અત્યાર સુધી બનાસ ડેરીની જે નિયામક મંડળની ચૂંટણી છે એમાં કઈ બેઠક પર કયા ઉમેદવાર બિનહરીફ થયા છે તેની વાત કરીએ તો રાધનપુરમાંથી શંકરભાઈ ચૌધરી બિનહરીફ થઈ ગયા છે. સુઈગામમાંથી મુળજીભાઈ ચૌધરી બિનહરીફ થયા છે. ભાભર બેઠક પરથી અંબાબેન ચૌધરી બિનહરીફ થયા. કાંકરેજ બેઠક પરથી બાબુભાઈ ચૌધરી બિનહરીફ થયા. ડીસા બેઠક પરથી કમળાબેન આલ બિનહરીફ થયા છે. ધાનેરા બેઠક પરથી જે કે પટેલ બિનહરીફ થયા. દાંતીવાડા બેઠક પરથી પરથીભાઈ ચૌધરી બિનહરીફ થયા છે. પાલનપુરની વાત કરવામાં આવે તો ભરત પટેલ બિનહરીફ થયા છે. અમીરગઢમાં ભાવાભાઈ રબારી બિનહરીફ ઘોષિત થયા છે. તો વડગામ બેઠક પર ફલજીભાઈ ચૌધરી અને થરાદ બેઠક પર પરબતભાઈ પટેલ બિનહરીફ થઈ ગયા છે. સાંતલપુર બેઠક પર રાઘાભાઈ આહિર અને વાવ બેઠક પર માનીબેન રાયમલભાઈ પટેલ બિનહરીફ જાહેર થયા છે. લાખણી બેઠક પર તેજાભાઈ પટેલ બિનહરીફ થયા છે. મતલબ અત્યાર સુધી કુલ 15 બેઠકો પર બિનહરીફ થઈ ગયા છે આ ઉમેદવારો. 15 બેઠકો બિનહરીફ થઈ ગઈ છે. 16માંથી અત્યાર સુધી 15 બેઠક બિનહરીફ થઈ ગઈ અને આ પહેલાથી જ કહી શકાય એવી જીત ભાજપ માટે છે. જોકે દાંતા બેઠક પર હજુ પણ 5 ઉમેદવાર મેદાનમાં છે, એટલે દાંતા બેઠકને લઈને હજુ પણ બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીનો પેચ હજુ પણ ફસાયેલો કહી શકાય. હજુ પણ ત્યાં ચૂંટણીનો ખેલ જોવા મળશે. દાંતા બેઠક પર હજુ પણ 5 ઉમેદવાર મેદાનમાં છે. પરંતુ એ સિવાય જો અન્ય બેઠકોની વાત કરવામાં આવે, ઉત્તર ગુજરાતની સૌથી મોટી અને કહી શકાય કે એશિયાની સૌથી મોટી જે બનાસ ડેરીની ચૂંટણી છે તેને લઈને આ મોટા સમાચાર છે, જ્યાં 16માંથી 15 બેઠકો બિનહરીફ થઈ ગઈ છે. રાધનપુર બેઠક પરથી શંકરભાઈ ચૌધરી બિનહરીફ થઈ ગયા. સુઈગામ બેઠક પરથી મૂળજીભાઈ ચૌધરી બિનહરીફ થઈ ગયા. ભાભર બેઠકથી અંબાબેન ચૌધરી બિનહરીફ થયા. કાંકરેજ બેઠકથી બાબુભાઈ ચૌધરી બિનહરીફ થયા. ડીસા બેઠક પરથી કમળાબેન આલ, ધાનેરા બેઠક પરથી જે કે પટેલ, દાંતીવાડા બેઠક પરથી પરથીભાઈ ચૌધરી, તો પાલનપુર બેઠક પરથી ભરત પટેલ બિનહરીફ જાહેર થઈ ગયા છે. ભાજપમાં પણ ખુશીનો માહોલ હાલ તો જોવા મળી રહ્યો છે. કમલમમાં પણ ખુશીનો માહોલ એક તરફ કહી શકાય એવો દેખાઈ આવે છે. અમીરગઢ બેઠકની જો વાત કરવામાં આવે, ભાવાભાઈ રબારી બિનહરીફ થયા. વડગામમાંથી ફલજીભાઈ ચૌધરી બિનહરીફ થયા. થરાદમાંથી પરબતભાઈ પટેલ બિનહરીફ થઈ ગયા છે. તો સાંતલપુરમાંથી રાઘાભાઈ આહિર બિનહરીફ થયા.
વાવ બેઠક પરથી માનીબેન રાયમલભાઈ પટેલ બિનહરીફ થયા છે અને લાખણી બેઠક પરથી તેજાભાઈ પટેલ બિનહરીફ થયા છે. કુલ 16 બેઠક પર ચૂંટણી યોજાવાની હતી. 16માંથી 15 બેઠક તો બિનહરીફ થઈ ચૂકી છે, માત્ર એક બેઠક બાકી છે અને એ એક બેઠક છે દાંતા. જો કે દાંતા બેઠક પર હજુ પણ ચૂંટણીનો જંગ જામેલો જોવા મળી રહ્યો છે, કારણ કે દાંતા બેઠક પર હજુ પણ 5 ઉમેદવારો મેદાનમાં છે અને તેમના વચ્ચે હવે આ ચૂંટણીનો ખેલ જામે તેવી પૂરેપૂરી શક્યતા હાલ તો દેખાઈ આવે છે. Banaskantha થી આ મોટા સમાચાર છે, જ્યાં ચૂંટણીમાં 16માંથી 15 બેઠકો બિનહરીફ થઈ ગઈ છે. બનાસ ડેરીના ડિરેક્ટર પદની ચૂંટણીને લઈને મોટી જાણકારી છે. દાંતા તાલુકામાં હવે ડિરેક્ટર પદ માટેની ચૂંટણીનો જંગ લડાશે. વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ બારડ અમૃતજી ઠાકોર સામે ચૂંટણી લડવાના છે. દાંતા બેઠક પર અમૃતજી ઠાકોરને ભાજપે મેન્ડેટ આપ્યું છે અને 10 ઓક્ટોબરે આ ચૂંટણી યોજાવાની છે. 11 ઓક્ટોબરે પરિણામ આવવાનું છે તેવી જાણકારી મળી રહી છે. Banaskantha માં બનાસ ડેરીમાં ડિરેક્ટર પદની આ ચૂંટણીને લઈને હવે માત્ર એક બેઠક પર જંગ જામેલો રહેશે, દાંતા બેઠક પર, કારણ કે ચૂંટણીમાં 16માંથી 15 બેઠકો તો બિનહરીફ થઈ ચૂકી છે. જોકે માત્ર એક દાંતા તાલુકામાં લડાશે ડિરેક્ટર પદ માટેની ચૂંટણી. વર્તમાન ડિરેક્ટર છે દિલીપસિંહ બારડ, જે અમૃતજી ઠાકોર સામે ચૂંટણી લડવાના છે. દાંતા બેઠક પર ચૂંટણી લડાવવાની છે. 10 ઓક્ટોબરે ચૂંટણી યોજાશે, 11 ઓક્ટોબરે આવશે પરિણામ. મહત્વપૂર્ણ છે કે બનાસ ડેરીમાં ડિરેક્ટર પદની આ ચૂંટણીને લઈને હવે સૌથી મોટી જાણકારી છે. બેઠકમાં ચૂંટણીમાં 16માંથી 15 બેઠકો તો બિનહરીફ થઈ ચૂકી છે, માત્ર એક દાંતા તાલુકામાં ડિરેક્ટર પદ માટેની ચૂંટણી હવે લડાવવાની છે. વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ બારડ. આજ મુદ્દે વાત કરીશું, અમારી સાથે જિલ્લા ભાજપ પ્રમુખ જોડાઈ ગયા છે Banaskantha ના કીર્તિસિંહ વાઘેલા. કીર્તિભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. કીર્તિભાઈ, ભાજપે 16માંથી 15 બેઠકો તો બિનહરીફ થઈ ગઈ છે અને અત્યારે માત્ર એક બેઠક પર હવે ડિરેક્ટર પદ માટેની ચૂંટણી લડાવવાની છે.
જી,
આપનું શું કહેવું છે?
દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનની અંદર રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સરકારના નેતૃત્વમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ જે બનાસ ડેરીની અંદર કામગીરી કરી છે અને બનાસ ડેરીને એશિયાની સૌથી ફર્સ્ટ નંબરની ડેરી બનાવી છે અને બનાસ ડેરીના માધ્યમથી બીજા પણ અનેક આયામો શરૂ કરી બનાસ ડેરીનું જે નેટવર્ક ગ્રોથ છે એ ખૂબ સફળતાપૂર્વક એને આગળ વધાર્યું છે અને લગભગ લગભગ 25,000 કરોડનું એનું ટર્નઓવર થયું છે. આ કામ કાર્યક્રમને બનાસના પશુપાલકોએ વધાર્યો છે. ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણીની અંદર જે 16 સીટ પર મેન્ડેટ આપ્યા છે એ તમામ ડિરેક્ટરો બિનહરીફ થાય એ માટે પશુપાલકોના પણ આશીર્વાદ છે, સહકારી આગેવાનોના પણ સહયોગ છે. 15 ડિરેક્ટરો બિનહરીફ થઈ છે અને 16મી સીટ માટે પણ પ્રયાસો ચાલુ છે. લગભગ હું માનું છું કે કદાચ એ પણ માની જાય તો આખી આખી ચૂંટણી એ બિનહરીફ સમરસ થશે. આ વિજય એ બનાસના પશુપાલકોનો, ખેડૂતોનો છે. બનાસકાંઠાના ખેડૂતોને પશુપાલકોએ ભારતીય જનતા પાર્ટી પર જે વિશ્વાસ મૂકી અમારા ડિરેક્ટરને બિનહરીફ કરવાનું કામ કર્યું છે એ બદલ સૌ ખેડૂત પશુપાલક ભાઈઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
જી કીર્તિભાઈ, માત્ર એક દાંતા બેઠક પર હવે ડિરેક્ટર પદ માટેની ચૂંટણી લડાવવાની છે, જીતનો કેટલો વિશ્વાસ છે? અને બીજી બાજુ દાંતામાં ક્યાંક ને ક્યાંક ભાજપ વર્સેસ ભાજપનો પણ જંગ જોવા મળે છે.
સીટ બિનહરીફ થાય એ માટે અમારા આગેવાનો, ખેડૂત પશુપાલકોનો પ્રયાસ છે. જીત તો ભારતીય જનતા પાર્ટીની જ નિશ્ચિત છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
કીર્તિભાઈ, પરંતુ માની લો કે અગર બિનહરીફ નથી થતી આ બેઠક તો પછી જીતનો કેટલો વિશ્વાસ?
સંપૂર્ણ વિશ્વાસ અમારા ખેડૂત પશુપાલકો મતદાર ભાઈઓ પર છે અને હરેકનો ભરોસો એ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલ, અમારા ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીનો કુશળ વહીવટ અને ખેડૂતો માટે પશુપાલકો માટે જે કામ કર્યું છે, મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર જે કામ કરી રહી છે એના પર સંપૂર્ણ ભરોસા સાથે કહી શકું કે ભારતીય જનતા પાર્ટી પર સંપૂર્ણ વિશ્વાસ અમારા મતદાર ભાઈઓ બહેનોનો છે અને ભારતીય જનતા પાર્ટીનો જ જન્મ થશે.
ઓકે કીર્તિભાઈ, આભાર આપનો. એટલે દાંતા બેઠક પર માત્ર એક ચૂંટણી હવે લડાવા જઈ રહી છે. ડિરેક્ટર પદ માટેની આ ચૂંટણી જે દાંતા બેઠક પર લડાશે, કારણ કે કુલ 16માંથી 15 બેઠકો તો બિનહરીફ થઈ ચૂકી છે, પરંતુ માત્ર એક દાંતા બેઠક છે કે જ્યાં હજુ પણ 5 ઉમેદવારો મેદાનમાં છે. અને જિલ્લા ભાજપ પ્રમુખનું એવું કહેવું છે કે જો દાંતા બેઠક બિનહરીફ થઈ તો કોઈ પ્રશ્ન જ ઊભો નથી થતો, પરંતુ બિનહરીફ ના થઈ, ચૂંટણી લડાઈ તો પણ ભાજપની જીતનો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે.